ગીર સોમનાથ જિલ્લામાં ખાતરની અછત જોવા મળી, જેના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા. રવિ પાક વાવેતર સાથે જો યોગ્ય ખાતરનો છંટકાવ ન થાય તો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. ખાતર ડેપોવાળાએ ઊંચા હાથ કરી દીધા. ખાતર વિતરકો ઉપર નથી આવતું, બસ આટલો જ જવાબ ખેડૂતોને આપી રહ્યા છે. ગીર પંથકમાં ખેડૂતોની હાલત એક સાથે ત્યાં તેર તૂટે જેવી બની. કેસર કેરી સહિતના પાકોમાં નુકસાની વેઠી અને હવે સરકારના અણઘડ વહીવટના કારણે ખાતરની તંગી ઊભી થઈ. ખેડૂતો ચિંતિત બન્યા. ખેડૂતો બે ચાર ખાતરની થેલી માટે દર દર ભટકી રહ્યા, પરંતુ ડેપો સંચાલક જણાવી રહ્યા છે કે ખાતરની અછત છે, જે સૌને ધ્યાને છે. અમે અમારી કંપનીને આ બાબતે જાણ કરી, ઉપરથી ખાતર આવશે ત્યારે આપશું, તેવો જવાબ ડેપો મેનેજર દ્વારા આપવામાં આવ્યો. હાલ ખેડૂતે મગફળીનું વાવેતર કર્યું હોય તે ભાગે પણ ખેતના પાકના વાવેતરની તૈયારીઓ અનેક આશાઓ સાથે કરી, ત્યારે હાલ કપાસ, મગફળી, તલ, બાજરી, ઘઉં, જુવાર જેવા પાકોના વાવેતર માટે ખેડૂતો દરેક રીતે તૈયાર કરી બેઠા છે, પરંતુ માત્ર એક ડીએપી, યુરિયા જેવા ખાતર કે જે આ જમીનને સાનુકૂળ છે અને પાક સાથે આ ખાતરો વાવવાથી યોગ્ય પાક મેળવી શકાય, પરંતુ આ ખાતરોની ગીર સોમનાથ જિલ્લામાં હાલ મોકળ મચી છે. ખેડૂતો ડીએપી, યુરિયા જેવા ખાતરો માટે વિવિધ કંપનીઓના વિતરકો અને ખાતર ડેપો પર વહેલી સવારથી જ આવીને બેસી ગયા, પરંતુ તેમને ખાતરો મળ્યા નથી. ત્યારે ખેડૂતો સરકાર પાસે આક્રોશ સાથે આક્ષેપો કરી રહ્યા. ગીર પંથકના ખેડૂતો ઉપર એક તરફ કુદરત તૂટી તેના કારણે તૈયાર થયેલો પાક પણ કમોસમી આફતના કારણે પાણી ફરી વળ્યું છે, તો બીજી તરફ સરકાર દ્વારા સહાય અને સર્વેની વાતો દૂર, પરંતુ અમારા પૈસા ખરીદતા ખાતર પણ અમને ખરા સમયે મળતું નથી. જો આ ખાતર વગર વાવેતર કરીએ તો ઉપજ પૂરી મળતી નથી. ત્યારે સરકાર દ્વારા ગીર સોમનાથમાં ખાતરનો પુરવઠો યોગ્ય પ્રમાણમાં સત્વરે વિતરણ કરવામાં આવે અને તે મુકાય તેવી ખેડૂતો દ્વારા સરકારને વિનંતી કરવામાં આવી.
માસોસ ગામ, અર્જુનભાઈ દુદાભાઈ ઝાલા રજપૂત. ખેતી માટે નભીએ, ખાતર મળતા નથી. ખેતી ન હોય તો વેચી વેચીને સરકારને આપી દઈએ તો ફાયદો થાય સરકારને, બરાબર? એ મોલ બનાવે, કોમ્પ્લેક્સ બનાવે. જો ખાતર ખેડૂતને ન આપે તો પશુઓ પણ ન નભી શકે. પાણી વગર અત્યારે વરસાદ નથી, આમ બધું આપી દીધું તો ખાતર જાય છે ક્યાં?
બાપા, કેટલા સમયથી લાઈનમાં ઉભા?
આજે આ 3 દિવસથી લાઈનમાં ઉભા રહીએ, બપોરે બપોરે ઘરે જતા રહીએ, સવારમાં નાસ્તો ચા પાણી પણ પીને નીકળી જઈએ.
ખાતર નહીં મળે તો બાપા શું થશે?
ખાતર નહીં મળે તો ઊભા પાકને બળી જવું પડીએ, બીજું શું થાય? કોઈ ગોબર થોડા છે કે ભાઈ ગોબર નાખીએ. અત્યારે ગોબરના ભાવ એક એક ટ્રેક્ટરના 10-10 હજાર રૂપિયા લે, ગોબર ક્યાંથી કાઢવા? તો પહેલેથી જ યુરિયા બંધ કરી દેવું હતું ને ખાતર જ ભૈયા બંધ જ કરી દેવા હતા ગવર્મેન્ટને.
મારું નામ બારિયા લાલજી, ગામ ખાપટ, બરોબર.
અછત છે, શું કહેશો?
ખાતરના અસર વિશે તો શું કહેવાનું, આ તમે જોવો જ છો, લાઈનમાં ઊભા છે ખેડૂત બધા, બરાબર. હા, હવે એમાં મળે ના મળે કોઈ જવાબદારી છે નહીં.
કેટલા સમયથી લાઈનમાં ઉભો છો? કેટલા દિવસથી અછત છે ખાતરની?
ખાતરની અસર તો મળતું જ નથી, જ્યારે જોઈએ છે ત્યારે મળતું જ નથી. જો આમ લાઈનમાં જ ઊભું પડે છે. ના લોકો એમ કહે છે કે ખાતર ઢગલાન મોઢે આવે છે, તો ખાતર ક્યાં ગળી જાય? મય ગળી જાય.
અત્યારે ક્યાં ક્યાં પાકમાં ખાતરની જરૂર પડે છે?
અત્યારે બધાને મગફળી વાવેલી છે, કોઈને કપાસ છે, કોઈને સોયાબીન છે. હા, પણ ખાતર મળતું નથી. શું કરે લોકો?
નહીં મળે તો શું થશે?
કઈ નહીં, નહીં મળે શું ઘરે જતા રહેશે નારાજ થઈને, બીજું શું કરશે? આવા તડકામાં કોણ આયા ઉભું રહે?
સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો?
હે?
સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો?
સરકાર પાસે શું આશા કરીએ? સરકાર પાસે કઈ આશા કરવા જેવી છે જ નહીં, તો શું કરે? ખેડૂતનું કોઈ નથી ભાઈ અત્યારે. હા.
મારું નામ પરમાર કિરણ ગોવિંદભાઈ, ખેતી વિકાસ વતી ઉના હું વાત કરું છું. અને અહીંયા ખાતર, યુરિયા ખાતરનું વિતરણ ચાલુ છે અને યુરિયા ખાતરની અત્યારે શોર્ટેજ છે, કેમ કે કપાસ, સોયાબીન અને બધું વાવેતર છે અને ખેડૂતોને જરૂરિયાત પ્રમાણે યુરિયા મળતું નથી. ઉપરથી સપ્લાય ઓછો છે, જોઈએ એટલું મળતું નથી, એના કારણે અછત ઊભી થાય છે.
રોજ કેટલું આવે છે અને કેટલું ખેડૂતોને
રોજ નથી આવતું. મારે જ 15 દિવસ પછી ગાડી આવી. કાલે એક આવી હતી, બે ગાડી આવી હતી કાલે, એટલે કાલે એક વિતરણ થયું ને આજે અત્યારે એક થાય છે.
સર, રોજના આપ કેટલા ટોકન આપો છો?
ટોકન નથી આપતા અમે. અમે ડાયરેક્ટ આવીને ઉભા રહી એટલે એ પ્રમાણે લાઈનમાં બબે થેલી આપીએ છીએ.
ખેડૂતોને કેટલી થેલી આપવામાં આવે?
બે બે થેલી આપીએ છીએ, બે બે થેલી. તો જરૂરિયાત પ્રમાણે માલ જ નથી આવતો તો કેવી રીતના?
જરૂરિયાત પ્રમાણે
તો બધાને માલ મળે નહીં. તો બધાને જોઈએ એ પ્રમાણે 5 ને 10 આપી દઈએ તો બધાને માલ મળે નહીં, બે બે મળે એ રીતના, એટલે બધાને.
આપ દ્વારા ઉપલા ડેપોમાં કઈ રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી છે, આવશે. એમાં શું છે, બધું કંપની વાળા એકલું યુરિયા આપતા નથી અત્યારે, એટલે ઓછું મંગાવ્યું છે, તો આરે લેવું પડે છે બીજું. તો અત્યારે ખેડૂત આરે નેનો યુરિયા આવે છે, તો એ પણ કોને માથાકૂટ થાય ને, એટલે અમે મંગાવતા.
આપ ઉપલા અધિકારીને જાણ કરો છો, શું કહેશે?
કે છે એવું કે ભાઈ અમે ઉપર કીધેલું જ છે કે આરે નહીં આપવું, પણ કંપની વાળા કઈ એવું સ્વીકારતા નથી.
છેલ્લા કેટલા સમયથી આવી અછત છે?
છેલ્લા 4-5 વર્ષથી આવી અછત થાય જ છે સિઝનમાં, ખરીફ સિઝનમાં પણ અને રવિ સિઝનમાં પણ, બે સિઝનમાં.